વાત કરીશું લવ રાશિફળ, પ્રેમ રાશિફળ 2026ની. તો આ આવનારું 2026નું નવું વર્ષ તમારા માટે પ્રેમ જીવન માટે, લવ લાઈફ માટે કેવું રહેશે એ વિગતવાર આ વિડીયોમાં જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો, આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી મિત્રો કરી શકો છો. મિત્રો, વર્ષ 2026ની શરૂઆત નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ થાય, સિંગલ જાતકોને એનો પ્રેમ પ્રાપ્ત થાય, વૈવાહિક જીવનમાં ખુશીઓ વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. વર્ષ 2026માં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષ ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થવાના છે. તો ચાલો વિગતવાર જાણીએ કે વર્ષ 2026 પ્રેમ અને વૈવાહિક જીવન માટે સિંગલ જાતકો માટે કેવું રહેશે અને વિડીયોના અંત સુધીમાં અમે તમને બતાવીશું કે આ વર્ષ માટેના તમારા માટેના શ્રેષ્ઠ મહિનાઓ લવ લાઈફને લગતા ક્યાં રહેશે અને આ વર્ષે કયા ઉપાયો કરવાથી તમને પ્રેમ સંબંધોમાં મોટી સફળતા મળી શકે છે. તો આવો શરૂ કરીએ. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો પ્રેમ અને સંબંધોની વાત કરવામાં આવે તો સિંહ રાશિના લોકો ઉત્સાહી વ્યક્તિ હોય છે, જેમને પ્રભુત્વ મેળવવાની થોડી વૃત્તિ હોય છે. તમે તમારા જીવન સાથીનું ખૂબ રક્ષણ કરો છો અને ખાતરી કરો છો કે તેઓ સુરક્ષિત અને મૂલ્યવાન અનુભવે છે. સૂર્ય તમારા શાસક ગ્રહ હોવાથી તમે તમારા ખુશહાલ અને ઉદાર સ્વભાવથી તમારા સંબંધોમાં હૂંફ અને તેજ લાવો છો. તમારી પાસે કુદરતી કરિશ્મા અને ચુંબકીય વ્યક્તિત્વ છે, જે તમને આકર્ષક જીવનસાથી બનાવે છે. તમે તમારા સંબંધોમાં ઊંડા પ્રેમ અને સાહસની પણ ઝંખના રાખો છો. પ્રેમમાં હોય ત્યારે તમે તમારી હિંમતને સ્વીકારો છો અને તમારા જીવનસાથીના ગુણોની ગર્વથી પ્રશંસા કરો છો. જોકે ધ્યાન આપવાની તમારી તીવ્ર જરૂરિયાત અને ક્યારેક જીદ, ખાસ કરીને વધુ સંયમિત ભાગીદારો સાથે ઘર્ષણ ઉત્પન્ન કરી શકે છે. તમારું શક્તિશાળી વ્યક્તિત્વ ક્યારેક અજાણતા તમારા જીવનસાથીના મંતવ્યને ઢાંકી શકે છે. તમને ભૂલ સ્વીકારવામાં પણ મુશ્કેલી પડી શકે છે, જે ક્યારેક તકરાર તરફ દોરી શકે છે. સિંહ રાશિના લવ રાશિફળ અનુસાર વર્ષ 2026, આ વર્ષ ભાવનાત્મક ઉતાર ચઢાવ લાવી શકે છે, જે તમને તમારા પ્રેમ જીવનમાં વધુ વાસ્તવિક અને પાયાના અભિગમ તરફ દોરી જશે.
ભગવાન શનિ અને રાહુ એવા પડકારો રજૂ કરી શકે છે જે સ્પષ્ટતા અને વૃદ્ધિની તકો ઉત્પન્ન કરે છે. વાત કરીએ સર્વપ્રથમ પરિણીત જાતકોની, તો પરિણીત સિંહ રાશિના જાતકો માટે વર્ષ 2026 કેવું રહેશે? તો પરિણીત સિંહ રાશિના જાતકો માટે લવ રાશિફળ અને કુંડળી સૂચવે છે કે આ વર્ષ ભાવનાત્મક રીતે રોલર કોસ્ટર જેવું લાગી શકે છે. વર્ષની શરૂઆતથી તમે તમારા જીવન સાથીની ભાવનાત્મક અંતરનો અનુભવ કરી શકો છો, કારણ કે અકથિત લાગણીઓ એક સૂક્ષ્મ વિભાજન બનાવે છે. વાતચીતમાં પડકારો ઊભા થઈ શકે છે, જેના કારણે તમને સાંભળવામાં ન આવ્યું હોય અથવા ગેરસમજ થઈ એવું લાગશે. શરૂઆતના મહિનાઓમાં ગુરુ ગ્રહના વક્રી પ્રભાવથી કામચલાઉ અસંતોષ અથવા ભાવનાત્મક અસ્થિરતા આવી શકે છે. તમે આંતરિક અસલામતી અથવા બાહ્ય જવાબદારીઓથી ભરાઈ ગયા હોય એવું લાગે છે. આ તબક્કો દંપતી તરીકે તમારા ધીરજ અને ભાવનાત્મક સ્થિતિસ્થાપકતાની કસોટી કરી શકે છે. તકરારને વધવા દેવાને બદલે કરુણા અને ખુલ્લાપણાથી ગેરસમજોને ઉકેલવાનો પ્રયત્ન તમારે કરવો જોઈએ. જૂન મહિનામાં ગુરુના પ્રથમ ગોચર પછી તમારા સંબંધોમાં ઉર્જા બદલાવા લાગી શકે છે. ભાવનાત્મક અંતર હજુ પણ ટકી શકે છે, પરંતુ સુધારણાના સંકેતો જોવા મળશે. આત્મીયતા અને જોડાણ મજબૂત થવા લાગશે. તમારા લગ્ન જીવનમાં એકંદર વાતાવરણ ગરમ લાગશે અને શારીરિક નિકટતા ભાવનાત્મક અંતરને દૂર કરવામાં મદદ કરી શકે છે. શંકા કે ઊંચી અપેક્ષાઓને કારણે ઘર્ષણ ન થવા દેવું મહત્વપૂર્ણ છે. વાસ્તવિક સમજણ અને તમારા જોડાણને પોષવા પર ધ્યાન કેન્દ્રિત કરો. ઓક્ટોબરમાં ગુરુના બીજા ગોચર પછી રાહુનો પડકારજનક પ્રભાવ ઓછો થશે. આનાથી તમારા લગ્ન જીવનમાં વધુ શાંતિ અને ભાવનાત્મક સંતુલન આવશે. તમે અને તમારા જીવનસાથી ઊંડી સમજણ, વધુ સારી વાતચીત અને નવો વિશ્વાસ મેળવશો. આ વર્ષનો અંત સારો રહેશે. તમારા સંબંધો વધુ સુરક્ષિત અને ભાવનાત્મક રીતે પરિપૂર્ણ થશે. તમારા અંગત જીવનમાં કાયમી સુમેળ અને ટેકો બનાવવા માટે શું બદલવાની જરૂર છે તે અંગે પણ તમે વધુ જાગૃત થઈ શકો છો. સિંહ રાશિના વર્ષ 2026 પ્રેમ જીવન કેવું રહેશે? લગ્ન જીવનમાં કે લિવ ઇન પાર્ટનરશિપમાં રહેતા અપરિણિત સિંહ રાશિના જાતકો માટે વર્ષ 2026નું ગ્રહ ગોચર દર્શાવે છે કે આ વર્ષ ભાવનાત્મક શિક્ષણ અને વ્યક્તિગત વિકાસનો સમય લાવી શકે છે. વર્ષનો શરૂઆતનો ભાગ નબળાઈ અથવા અનિશ્ચિતતાની ભાવના સાથે આવી શકે છે. જો તમારી કુંડળીમાં કોઈ મજબૂત અનુકૂળ યોગ, દશા અથવા પાંચમું સ્થાન યોગ્ય સ્થાને ન હોય, તો વર્ષની શરૂઆતમાં ભાવનાત્મક રીતે મૂંઝવણ ઉત્પન્ન થઈ શકે છે. વિશ્વાસના મુદ્દાઓ સપાટી પર આવી શકે છે અને અપેક્ષાઓ સંબંધો પર ભારે બોજ પાડી શકે છે. આ સમયગાળામાં ભાવનાત્મક શક્તિ અને આત્મનિરીક્ષણની જરૂરત પડશે. ઉકેલો લાવવા માટે દબાણ કરવાને બદલે પ્રામાણિકતા અને કાળજી સાથે તમારા સંબંધોનું મૂલ્યાંકન કરવા માટે તમારી જાતને જગ્યા આપો. ભાવનાત્મક રીતે તમને શું જોઈએ છે અને શું જોઈએ નથી જોતું એ વિશે સ્પષ્ટ રહો.
જૂનમાં ગુરુના ગોચર પછી વસ્તુઓ, સ્થિતિઓ ભાવનાત્મક રીતે વધુ સ્થિર લાગશે. જો કે ગતિશીલ હોવી એ જરૂરી નથી. ગંભીર પ્રતિબદ્ધતાઓ કરવા અથવા તમારા પ્રેમ જીવનમાં મોટા પગલાં લેવા માટે આ આદર્શ સમય ન પણ હોય. તેના બદલે વ્યક્તિગત સંતુલન અને ભાવનાત્મક સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરો. ઓક્ટોબર સુધીમાં ગુરુના બીજા ગોચર સાથે ભાવનાત્મક ઉર્જા હળવી થશે. તમે વધુ રમણીયતા, આનંદ અને નખરા કરનાર અનુભવ કરી શકો છો. આ તબક્કો તમારા સંબંધોમાં નવો ઉત્સાહ અને સકારાત્મકતા લાવશે. તમે ભાવનાત્મક રીતે પૂર્ણ અનુભવશો અને તમારા સંબંધ ક્યાં જઈ રહ્યા છે તેનો વધુ સારી રીતે ખ્યાલ આવશે. વાત કરીએ વર્ષ 2026 સિંહ રાશિના પ્રેમ કુંડળી સિંગલ લોકો માટે શું કહે છે? સિંગલ જાતકો માટે કેવું રહેશે વર્ષ 2026? તો સિંગલ સિંહ રાશિના જાતકો માટે વર્ષ 2026 પ્રેમ કુંડળી સૂચવે છે કે આ વર્ષ ગંભીર સંબંધ શરૂ કરવા અથવા સગાઈ કરવા માટે સૌથી અનુકૂળ ન પણ હોઈ શકે. જો તમે કોઈને મળો છો અથવા પ્રતિબદ્ધતામાં જોડાવ છો, તો પણ લગ્ન જીવનમાં એવા પડકારો આવી શકે છે જેમાં વધારાની કાળજી અને પરિપક્વતાની જરૂરત પડશે. જો તમારી વ્યક્તિગત જન્મકુંડળી અનુસાર સહાયક યોગ અથવા દશા દર્શાવે છે, તો પછી સંબંધ અથવા સગાઈ સાથે આગળ વધવાનું વિચારી શકાય છે. જ્યારે શુક્ર ગોચર જેવી કેટલીક સકારાત્મક ગ્રહોની ગતિવિધિઓ કામચલાઉ ટેકો આપી શકે છે. એકંદરે ઉર્જા મધ્યમ લાગશે. કોઈ પણ કામમાં ઉતાવળ કરવાને બદલે આ વર્ષ સ્વવિકાસ અને ભવિષ્યની પ્રતિબદ્ધતા માટે ભાવનાત્મક રીતે તૈયાર થવા માટે વધુ યોગ્ય આ વર્ષ હોઈ શકે છે. સિંહ રાશિના પ્રેમ જીવન માટે સૌથી મહત્વપૂર્ણ 2026ના વર્ષના કયા કયા મહિનાઓ રહેશે? તો પરિણીત સિંહ રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો ભાવનાત્મક રીતે સૌથી સુરક્ષિત અને સંતુલિત મહિનો રહેશે. સંબંધોમાં રહેલા લોકો માટે જૂન અને નવેમ્બર રોમેન્ટિક નિકટતા અને હૂંફ લાવી શકે છે. સિંગલ જાતકો માટે ફેબ્રુઆરી અને ઓક્ટોબર કોઈ ખાસ વ્યક્તિને મળવાની અથવા નવા સંબંધોની શોધ કરવાની તકો ઉત્પન્ન કરાવનાર મહિનો રહેશે. સિંહ રાશિના જાતકો, વર્ષ 2026માં તમારે કરવાના ઉપાયો વિશે વાત કરીએ તો ડેટ પર જતી વખતે અથવા તમારા જીવનસાથીને મળતી વખતે તમારી સાથે એક નાનું પીળું કપડું અવશ્ય રાખો. સકારાત્મક ઉર્જા માટે તમારા નહાવાના પાણીમાં એક ચપટી હળદર અવશ્ય ઉમેરો. અપરિણિત વ્યક્તિઓએ ખજૂર પર કાળા રંગની વસ્તુઓ ભેટ તરીકે આપવાનું ટાળવું જોઈએ. પરિણીત યુગલો સુમેળ માટે તેમના બેડરૂમમાં લવંડર પ્લાન્ટ અથવા આર્કિડ અને લિવિંગ રૂમના ઉત્તર પૂર્વ ખૂણામાં પાણીનો ફુવારો મૂકી શકે છે. તો સિંહ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ 2026નું ગ્રહ ગોચર તમારા માટે પ્રેમ જીવન માટે કંઈક આવી પરિસ્થિતિઓનું આ વર્ષે કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.